અંજાર તાલુકાના રતનાલ ગામના નંદલાલ છાંગા કચ્છ ઇલેક્શન આઇકોને દરેક ચૂંટણીમાં વોટિંગ કરવા અપીલ કરી. કચ્છના અંજાર તાલુકાના રતનાલ ગામના નંદલાલ છાંગા કચ્છ ઇલેક્શન આઇકોન દરેક ચૂંટણીમાં વોટિંગ કરે છે. છેલ્લા અઢાર વર્ષથી વોટિંગ કરવા જાય છે. દરેક લોકોને અપીલ કરી કે વોટિંગ કરવી આપણી ફરજ છે. આ લોકશાહીનો પર્વ ઉજવવો જોઈએ, એટલે કે સાત મેના રોજ વોટિંગ કરવી જોઈએ. આ માટે લોકોને જાગૃત કર્યા હતા અને જણાવ્યું હતું કે કચ્છની અંદર વોટિંગ સરસ થવી જોઈએ, સારામાં સારી. હું પણ અઢાર વર્ષથી કરું છું. ગ્રામ પંચાયતથી લઈને લોકસભા ચૂંટણી સુધી હું વોટિંગ કરવા જાઉં છું. વધુમાં જણાવ્યું હતું કે કલેક્ટરશ્રીએ મને કચ્છના ઇલેક્શન આઇકોન બનાવ્યા છે, તો હું પણ લોકોને જાગૃત કરું છું કે સાત મેના રોજ વોટિંગ કરજો તેવી કચ્છની જનતાને અપીલ કરી હતી. Report by Ganni Kumbhar, Bhachau.
Nandlal Chhanga, Kutch election icon, દિવ્યાંગ. આજે હું અઢાર વર્ષથી વોટિંગ કરું છું, તો મને કચ્છના ઇલેક્શન આઇકોન બનાવ્યા છે અમિત અરોડાએ, કચ્છના કલેક્ટરે. તો આપણે માણસોને જાગૃત કરું છું કે ભાઈ, સાત મેના કચ્છની અંદર વોટિંગ કરવા તમામ ભાઈઓ બહેનોને જવાનું છે ને આપણે ચૂંટણીનો મહાપર્વ ઉજવવો જોઈએ અને ઇલેક્શનમાં આપણે વોટિંગ કરવું જોઈએ. ને હું પણ આજે અઢાર વર્ષથી વોટિંગ કરું છું, ગ્રામ પંચાયતથી લઈને લોકસભા સુધી. તો મારો એવો નમ્ર વિનંતી છે કે કચ્છની અંદર વોટિંગ કરવા જાજો અને મારી નમ્ર વિનંતી છે, હું કચ્છ ઇલેક્શન આઇકોન છું અને આજે કેટલા અઢાર વર્ષથી વોટિંગ કરું છું, તો મારી તમને નમ્ર વિનંતી છે.